અંકલેશ્વરના અંદાડા ગામના ખોડિયાર નગરમાં મકાન નંબર એ 38માં રહેતા અને ખાનગી કંપનીમાં એકાઉન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા આશુતોષ પાંડે ગત તારીખ 29મી નવેમ્બરના રોજ મોડી સાંજે મકાન અમદાવાદ ખાતે બહેનના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી રોકડ રૂપિયા 2000 અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ગયા. તેઓ તારીખ 1 ડિસેમ્બરના રોજ અમદાવાદથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન પાડોશીઓએ ચોરી અંગેની જાણ કરી હતી. આશુતોષ પાંડે ઘરે પરત ફરતા તિજોરી તૂટેલી હતી અને રોકડ રકમ અને સોનાનું મંગલસૂત્ર અને ચાંદીના દાગીના ગાયબ હતા. તેઓએ ચોરી અંગે બી ડિવિઝન પોલીસે જાણ કરતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. આશુતોષ પાંડેએ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 1.50 લાખના સોનાના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા 2000ની ચોરીને ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. પોલીસે એફએસએલ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી.